સુરેન્દ્રનગર નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલ ગોકુલ હોટલ પાસેના ઓવરબ્રિજ ખૂબ જોખમી છે. કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવાની વાટ જોતી નગરપાલિકા. જે પુલ ઉપર અનેક વખત ખાડા પડ્યા છે અને દર વખતે નગરપાલિકા દ્વારા ત્યાં થીગડા મારવામાં આવ્યા છે. દર વખતે જાગૃત નાગરિક કમલેશભાઈ કોટેચા દ્વારા આ પુલ પર લોકોની સુરક્ષાના જોખમ હોય તે માટે નક્કર કામગીરી કરવાની નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી છે. આમ છતાં માત્ર કોન્ટ્રાક્ટરોના ઇશારે જ કામ કરતા સત્તાધીશો દ્વારા લોકોની સુરક્ષા બાબતે કોઈપણ જાતની નક્કર કામગીરી કરવામાં આવી નથી, જેના પરિણામે અત્યારે પાછો ઓવરબ્રિજ જોખમી રીતે ગોકુલ હોટલ તરફ જતા રસ્તા પર એક તરફ બેસી ગયો છે. આ રસ્તા ઉપર મોટા વાહનો, એંસી ફીટનો તમામ ટ્રાફિક અને સ્કૂલના વિદ્યાર્થીઓને ખૂબ મોટી અવરજવર હોય અહીંયા મોટી દુર્ઘટના બનવાની શક્યતા રહેલી છે. તેથી નગરપાલિકાના સત્તાધીશોને જાગૃત નાગરિક કમલેશભાઈ કોટેચા કહે છે કે અમારી ટીમ દ્વારા અત્યારે પાછું વધારે એક વખત ઓવરબ્રિજ પરનું નક્કર કામ તાત્કાલિક કરવા રજૂઆત કરવામાં આવી છે. નગરપાલિકાની નિષ્ક્રિયતાને કારણે ઓવરબ્રિજ પર મોટો અકસ્માત ન સર્જાય અને તંત્ર તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરે તે માટે વારંવાર રજૂઆત કરવા છતાં જાડી ચામડીના સત્તાધીશો અને નગરપાલિકાના અધિકારીઓનું પેટનું પાણી ચાલતું નથી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.